લોકસભા લાઈવ સ્ટુડિયોમાં કરંજના ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી સાથે પણ ખાસ વાતચીત કરવામાં આવી છે. તેમણે શું કહ્યું, આવો સાંભળીએ.
લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપણી સાથે સુરતની કારંજ બેઠકના ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપણી સાથે જોડાયા છે. પ્રવીણભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ગુજરાત ફર્સ્ટના લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપનું. પ્રવીણભાઈ, શું કહેશો, કેવી તૈયારી? નવસારીથી સીઆર પાટીલને ટિકિટ મળી ગઈ છે, સુરતથી કોણ લડશે હજુ નક્કી નથી, પરંતુ કેવી તૈયારી અને કેટલો આશાવાદ ભારતીય જનતા પાર્ટીને?
ભારતીય જનતા પાર્ટીનું શ્રેષ્ઠ નેતૃત્વ જે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, સેન્ટરના અમારા અધ્યક્ષ જેપી નડ્ડાજી અને અમારા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબ તેમજ અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સોલંકીની ટીમ જે રીતે કામ કરી રહી છે અને અત્યારે જે લોકસભાના ઇલેક્શનનો જે માહોલ બન્યો છે, એમાં જ્યારે ગઈકાલે રાત્રે ગુજરાતના 15 સાંસદોની ટિકિટ ડિક્લેર કરી છે, 11 સાંસદોની ટિકિટ હજુ બાકી છે, ત્યારે આજે હું એવું કહેવા માગીશ કે જે આ લોકસભાનું ઇલેક્શન છે, અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સીઆર પાટીલ સાહેબે જે કીધું છે કે હરેક સીટ 5 લાખની ઉપરથી લીડ જીતશે, એની માટેનું આયોજન ગ્રાઉન્ડ લેવલે તૈયારી થઈ ગઈ છે અને મને પણ એવું લાગે છે કે એક પણ સીટ અમે 5 લાખ નીચેની લીડથી જીતશું નહીં.
પ્રવીણભાઈ, સુરત અને નવસારી એ છેલ્લા 5 વર્ષમાં કેવા કામો થયા છે? તમે ધારાસભ્ય છો, પબ્લિકને કયા કયા કામો અપાવી શક્યા છો તમે?
છેલ્લા 5 વર્ષ, આમ તો મારી બીજી ટર્મ છે, 17થી 22 ને 22થી 27, એમાં અત્યારે સેકન્ડ ટર્મની વાત કરું તો આમ તો ભૂતકાળમાં જે 5 વર્ષ મેં જે કાઢ્યા છે 17થી 22, ત્યારે જે મેં મારા વિસ્તારની જ વાત કરું તો એકદમ ગુજરાતની નાની વિધાનસભા છે. ગુજરાતની નાનામાં નાની વિસ્તાર વાઇઝ વિધાનસભા હોય તો અમારી કરંજ વિધાનસભા છે અને સુરતમાં મોટામાં મોટી વિધાનસભા 84 વિધાનસભા છે. જો મારી જ વિધાનસભાની વાત કરું તો આમ તો જૂનો એરિયા છે, હવે રીડેવલપિંગના કામો હોય, દાખલા તરીકે સોસાયટીના ડ્રેનેજ, પાણી, લાઇટ, રોડ એવા રીડેવલપિંગના કામો અત્યારે ચાલુ છે, એ પણ આ ટર્મ મારી પતે ત્યાં હરેક સોસાયટી.
કેન્દ્ર સરકારનો કેવો સપોર્ટ રહ્યો છે?
કેન્દ્ર સરકાર અને ગુજરાત શહેરી વિકાસની જે અમારે સિસ્ટમ છે કે ગ્રાન્ટ મળતી હોય છે, એના ગ્રાન્ટના આધારે તમને એક મારી વાત કરું, કરંજ વિધાનસભામાં એક ખાડીનું કામ હતું, જો લગભગ 200 કરોડના કામ જે મંજૂર કરેલું 2019માં એ અત્યારે પૂર્ણતાના આરે છે. લોકોને ફેસિલિટી વાઇઝ જૂના વિસ્તારમાં ખાડીના રીડેવલપિંગમાં 80 ફૂટના રોડની સુવિધા મળવાની છે. ત્યારે હું હર્ષ અને ગૌરવની લાગણી અનુભવું છું અને કેન્દ્ર અને રાજ્ય સરકારને પણ જે ગ્રાન્ટ ફાળવી અને કોર્પોરેશનને થકી જે કામ કર્યું છે એ પણ એક સરાહનીય છે.
પ્રવીણભાઈ, ગૃહમંત્રી એ તમારા શહેરના હોય, પ્રદેશ પ્રમુખ પણ સુરતથી, આમ જોવા જઈએ તો અહીંયા એમનું નવસારી બેઠક છે, પરંતુ 4 કરતાં વધારે વિધાનસભા એ સુરતની છે. ત્યારે મોભીઓ ઘરના છે, ત્યારે સુરતનો વિકાસ એ કેટલો વધારે થયો છે, કેટલી ગતિથી થયો છે?
સુરત શહેર છે ને વિકસિત શહેર છે, કારણ કે અહીંયા આખા હિન્દુસ્તાન, ઇન્ડિયા, ભારત દેશમાંથી અલગ અલગ સ્ટેટમાંથી, લગભગ બધા સ્ટેટમાંથી અહીંયા વસ્તી છે. અને ત્યારે હું એવું કહીશ કે છેલ્લા 2010થી જ્યારે હું કોર્પોરેટર હતો, 2 ટર્મ હું કોર્પોરેટર પણ રહી ચૂક્યો છું, ત્યારથી અત્યાર સુધીમાં જે મેં રાજકીય કારકિર્દી છે એમાં જે આ 15 વર્ષમાં, છેલ્લા 20 વર્ષમાં જે સુરતે ગતિ પકડી છે, દાખલા તરીકે હું તમને કહું તો પહેલાં એકલું સિલ્ક સિટી, ડાયમંડ સિટી તરીકે ઓળખાતું, ત્યાર પછી એક નવું નામ આપ્યું છે કે બ્રિજ સિટી. હાલમાં ઓર્ગેન ડોનેટ માટે પણ સુરત અગ્રેસર છે, તો ઓર્ગેન ડોનેટ સિટી પણ કહી શકાય. એમ અલગ અલગ નામથી સુરતની ઓળખાણ થઈ રહી છે. ત્યારે પણ હું રાજકીય જે મારો હોદ્દો છે તો આવા બધા કામો માટે સુરત અગ્રેસર હોય છે. હમણાં ડાયમંડ સિટીમાં 66 લાખ સ્ક્વેર ફીટનું એક જ કેમ્પસમાં જો બિલ્ડિંગ બન્યું હોય એવો સુરતમાં એશિયામાં પ્રથમ છે. ત્યારે આવા બધા કામો માટે સુરત પ્રખ્યાત છે, એનું મને ગૌરવ છે.
કેવો આશાવાદ લોકસભાની ચૂંટણીને લઈને? અબકી બાર 400 પારનો વાયદો ભાજપે કર્યો છે, કેટલો આશાવાદ અને કેવી તૈયારીઓ?
અમારા નેતૃત્વએ જે નિર્ણય કર્યો છે અને જે રીતે કામગીરી થઈ રહી છે અને જે ફિલ્ડમાં લોકો ઉતર્યા છે, ત્યારે 370 પાર અને એનડીએની 400 પાર એ જે સૂત્ર લઈને ચાલીએ છીએ એમાં અમે સફળ થવાના છીએ.
બિલકુલ. પ્રવીણભાઈ, લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં ધારાસભ્ય, જનતા, તમામ લોકો જોડાઈ રહ્યા છે. પ્રવીણ ઘોઘારીને વિશ્વાસ છે કે સુરતનો વિકાસ એ ડબલ થશે અને આવનારા સમયમાં સુરત એ દેશ અને દુનિયામાં સુરત એ અવ્વલ નંબર પર હશે. કેમેરા પર્સન વિકી ઠાકોર સાથે કિશન કાટેલિયા, Gujarat First, સુરત.